જે સ્ત્રી ખાવાનું બનાવ્યા પછી તરત જ ગેસ ચૂલો ધોઈ નાખે છે, તેઓ ધ્યાનથી સાંભળી લેજો, ક્યાંક તમારી આ એક નાનકડી ભૂલ તમારા ઘરમાં કોઈનો જીવ ના લઈ લે. મિત્રો, જુઓ, ઘણા ઘરોમાં આવું જોવા મળે છે કે જ્યારે કિચનમાં સ્ત્રીઓ ખાવાનું બનાવે છે તો ખાવાનું બનાવતાની સાથે જ તે ગેસ ચૂલો ધોવા લાગી જાય છે. પણ શાસ્ત્રોના મતે આ સાચું છે કે ખોટું, આજના આ પ્રવચનમાં આપણે એ જ ચર્ચા કરીશું. મિત્રો, જુઓ, શાસ્ત્રોમાં તો એ પણ લખ્યું છે કે દરેક ઘરના વ્યક્તિનો ચૂલો તેની સાથે કંઈક કહેતો હોય છે. હા, આખરે આ વિડીયોમાં જે ખાસ માહિતી આપણે તમને આપવાના છીએ, આ માહિતી ગરુડ પુરાણના આધારે હશે. અને મિત્રો, આપણા હિન્દુ સનાતન ધર્મમાં કહેવાયું છે કે ગરુડ પુરાણ એ સામાન્ય ગ્રંથ નથી. આ પુરાણમાં આપણા જીવન સાથે જોડાયેલી બધી નાની નાની વાતો અને નાની નાની ક્રિયાઓનું વિસ્તારથી જ્ઞાન મળે છે. ભક્તો, જુઓ કે દરેક ઘરનું સૌથી પવિત્ર અને સૌથી મુખ્ય સ્થાન એટલે રસોઈઘર. પણ એ રસોઈઘરમાં પણ જે ચૂલો હોય છે એ પણ ઘરની સુખ શાંતિ પર સીધો અસર કરે છે. એટલે કે ઘરની સુખ શાંતિ, વાસ્તુ, પિતૃ એ બધી વસ્તુઓ સાથે સીધો સંબંધ રાખે છે. આ પ્રવચનમાં આપણે જાણીશું કે ખાવાનું બનાવ્યા પછી ગેસ ચૂલો ધોવો જોઈએ કે નહીં, કયા દિવસે ગેસ ચૂલો ધોવો જોઈએ અને ચૂલાની સફાઈ કેવી રીતે કરવી જોઈએ અને આપણે શું કરીએ કે મારા ઘરનો ચૂલો હંમેશા પવિત્ર રહે. તો ચાલો ભક્તો, વિડિયો શરૂ કરીએ. પણ એની પહેલા તમારા ફાયદા માટે એક મહત્વની માહિતી. હવે ભક્તો જુઓ, આપણા શાસ્ત્ર કહે છે કે ઘરનો જે ગેસ ચૂલો હોય છે એ ચૂલો માત્ર ખાવાનું બનાવવાની વસ્તુ નથી, પણ એ તમારા આખા પરિવારની સમૃદ્ધિ, આરોગ્ય અને માનસિક શાંતિનો મૂળ આધાર હોય છે. તે ઘરના અગ્નિકુંડ જેવો હોય છે, જ્યાં દેવતાઓનો વાસ મનાય છે. એને આમ સમજો કે રસોઈઘર અને ખાસ કરીને ગેસ ચૂલો ઘરનું સૌથી પવિત્ર સ્થાન મનાય છે. અને તમે બધાએ તો વાંચ્યું જ હશે કે ગેસ ચૂલાનો સીધો સંબંધ અગ્નિદેવ સાથે હોય છે. મિત્રો, ગેસ ચૂલો એવી વસ્તુ છે જ્યાંથી અન્ન પકવાય છે અને કહે છે કે અન્ન જ પ્રાણ છે. જો પ્રાણ જ નહીં રહે તો આ જીવનનો શો અર્થ રહી જશે? ગરુડ પુરાણમાં કહ્યું છે કે યત્ર અન્ન તત્ર લક્ષ્મી, એટલે જ્યાં અન્નનું સન્માન થાય ત્યાં માં લક્ષ્મીનો વાસ થાય છે. અને ચૂલો એ જ સ્થળ છે જ્યાં અન્ન પકાવીને આખા પરિવારનું પાલન પોષણ થાય છે. એટલે ચૂલો માત્ર એક ઉપકરણ નથી પણ પૂજનીય સ્થળ છે. ચૂલો એ સ્થળ છે જેના પર આપણે ઘરની રોટલી પકાવીએ છીએ અને ઘરની રોટલી જ ઘરના સભ્યો પર ઘણો અસર કરે છે. ચૂલો સાફ છે તો ઘરમાં દેવી લક્ષ્મી ટકે છે, ચૂલો ગંદો છે તૂટેલો છે કે કાળો પડી ગયો છે, તો અન્નની અશુદ્ધિથી બીમારી, ક્લેશ, ધનની કમી અને સ્ત્રીના જીવનમાં દુઃખ આવે છે. ગરુડ પુરાણના મતે એ વાત પણ ઘણી સ્ત્રીઓને આજ દિન સુધી ખબર નથી કે ગેસ ચૂલો કે પરંપરાગત ચૂલો અગ્નિદેવ સાથે જોડાયેલો હોય છે. અગ્નિદેવને વેદોમાં દેવતાઓના મુખનું સ્થાન પ્રાપ્ત છે. આજ તે છે જે યજ્ઞ દ્વારા બધા દેવતાઓ સુધી અન્ન આહુતિ પહોંચાડે છે, એટલે ચૂલાને ઘરેલું યજ્ઞકુંડ પણ મનાયો છે. મિત્રો, જુઓ અગ્નિ શું છે કે જ્યારે જૂના જમાનામાં લોકોને દેવતાઓને ભોગ ધરવો હોય તો અગ્નિમાં જ એ ભોગ ચઢાવે છે. તો એ જ પ્રમાણે જ્યારે પણ કોઈ સ્ત્રી ચૂલો પ્રગટાવે છે ત્યારે તે જાણે જાણે એક યજ્ઞ શરૂ કરે છે. કહેવાય છે કે ઘરનો ચૂલો બધી વસ્તુ પર મહત્વ ધરાવે છે અને કહે છે કે ગરુડ પુરાણ અને ધર્મશાસ્ત્રના મતે સ્ત્રી અને ચૂલાનો સંબંધ ખૂબ ગાઢ મનાયો છે, કારણ કે ચૂલા પર જ સ્ત્રીઓ ખાવાનું બનાવે છે અને સ્ત્રીઓનું બીજું ઘર કયું કહેવાય? કિચન કહેવાય અને કિચનમાં ચૂલો હોય છે એ સ્ત્રીઓના સૌથી નજીક હોય છે. ચૂલો ઘરની સ્ત્રીના ભાગ્ય સાથે જોડાયેલો હોય છે. ચૂલો ઘરની સ્ત્રીની બીમારી, ક્લેશ, કંગાલી, વાસ્તુ દોષ, પિતૃ દોષ એ બધાથી પણ જોડાયેલો હોય છે. એટલે મેં ઘણી વાર પહેલા પણ તમને કહ્યું છે કે આપણે ઘરમાં ના તો ચૂલો ગંદો રાખવો જોઈએ, ના તૂટેલો ચૂલો વાપરવો જોઈએ, કારણ કે જો આપણે ગેસ ચૂલાને નિયમ વગર વાપરીશું તો સ્ત્રીના જીવનમાં દુઃખ તો આવશે જ, એની સાથે સ્ત્રીને અપમાનનો પણ સામનો કરવો પડી શકે છે અને સ્ત્રી રોગ, પારિવારિક તણાવ પણ આવે છે. એટલે ગેસ ચૂલાના વપરાશના આપણા શાસ્ત્રોમાં કેટલાક કડક નિયમો પણ કહ્યા છે, એનું પાલન કરવું ખૂબ જરૂરી છે. ચૂલાની હાલત સ્ત્રીનું માનસિક અને પારિવારિક સંતુલન જાળવી રાખે છે. વાસ્તુશાસ્ત્રમાં ચૂલો રાખવાની દિશાનો પણ ખૂબ સારી રીતે ઉલ્લેખ મળે છે. રસોઈઘર દક્ષિણ પૂર્વ અગ્નિકોણમાં હોવું જોઈએ અને ગેસ ચૂલો એ જ રસોઈના દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખવો જોઈએ, કારણ કે એને અગ્નિકોણ મનાય છે અને જે ઘરના કિચનમાં ચૂલો અગ્નિકોણમાં રાખવામાં આવે છે એ ઘરમાં દેવી દેવતાઓનો વાસ થાય છે અને ખાવાનું બનાવતી વખતે મોઢું પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ. એટલે કે જ્યારે સ્ત્રીઓ ગેસ પર ખાવાનું બનાવે ત્યારે મોઢું પૂર્વ તરફ કે પછી ઉત્તર તરફ હોવું જોઈએ, કારણ કે આ બે દિશા ખૂબ શુભ મનાય છે અને આ બંને દિશામાં જ આપણા દેવી દેવતા વિરાજમાન રહે છે. એ જ પ્રમાણે મિત્રો, પશ્ચિમ કે ઉત્તર દિશામાં ચૂલો હોય તો કહેવાયું છે કે એ ઘરમાં પૈસાનો અપવ્યય થાય છે.
એ ઘરમાં પૈસા ટકતા નથી, એ ઘરમાં ગરીબી કંગાલી આવે છે અને એ ઘરમાં બરકત બિલકુલ નથી રહેતી. અને ઘરની સુખશાંતિ કઈ વસ્તુ પર નિર્ભર કરે છે? ઘરની સુખશાંતિ ઘરની બરકત પર નિર્ભર કરે છે. તો દક્ષિણ કે નૈઋત્ય કોણમાં ચૂલો હોય તો બીમારીઓ અને દુર્ઘટનાઓ વધે છે. એટલે કે જ્યારે ઘણીવાર આપણા ઘરમાં કોઈ વ્યક્તિની તબિયતમાં અચાનક ઉતારચઢાવ આવવા લાગે, કરજ વધવા લાગે, પરેશાનીઓ વધવા લાગે, તો એનું ક્યાંક ને ક્યાંક કારણ એ પણ હોઈ શકે કે તમારો ઘરનો ચૂલો દક્ષિણ દિશામાં લગાવેલો છે. એટલે ધ્યાન રાખજો કે દક્ષિણ અને પશ્ચિમ દિશામાં ઘરનો ચૂલો ના લગાવવો અને ઈશાન કોણ, જેને ઉત્તર પૂર્વ મનાય છે, ઈશાન કોણમાં ચૂલો હોય તો દેવતા ક્રોધિત થાય છે અને દેવતા ક્રોધિત થાય તો પિતૃદોષ પણ લાગે છે. એ જ પ્રમાણે દોસ્તો, કહેવાયું છે કે ઈશાન કોણમાં ચૂલો રાખવાથી પરિવારમાં ક્લેશ થવા લાગે છે, પરિવારના લોકોની બનતી નથી અને પરિવાર તૂટવા લાગે છે, જેથી ઘરના દરેક વ્યક્તિને માનસિક તણાવનો સામનો કરવો પડે છે. ઘરમાં અશુભ શક્તિઓનો પ્રવેશ થાય છે અને જ્યારે ઘરમાં અશુભ શક્તિઓ, નકારાત્મક શક્તિઓ આવવા લાગે તો પરિવાર કંગાલ તો થાય જ છે, પરિવારની આશાઓ તૂટવા લાગે છે, પરિવાર બરબાદ થવા લાગે છે. એટલે ઘરના ઈશાન કોણમાં ક્યારેય પણ ચૂલો ના રાખવો જોઈએ. સ્ત્રીઓ ખાસ ધ્યાન રાખે, કારણ કે સ્ત્રીઓ કિચનમાં સૌથી વધુ રહે છે. પણ ઘણીવાર એવું થાય છે કે કેટલાક ઘરમાં સ્ત્રીઓનું ચાલતું નથી, તો સ્ત્રીઓ આ વાત પોતાના ઘરના સભ્યોને કહે કે ગેસનો ચૂલો કઈ દિશામાં રાખવો સાચો છે અને કઈ દિશામાં રાખવો ખોટો છે. મિત્રો જુઓ, સફાઈ તો દરેક સ્ત્રીઓ કરે છે, પણ ખબર નથી કે સફાઈ કેવી રીતે કરવી અને ક્યારે કરવી. ધ્યાન રાખજો કે ગરુડ પુરાણ, Vastu Shastra અને ધર્મશાસ્ત્રના મતે ઘણી બધી વસ્તુઓ આપણને જોવા મળે છે કે જે ઘરની સ્ત્રી મનથી, પ્રેમથી અને ધ્યાનથી ચૂલાને પવિત્ર માનીને કામ કરે છે, એ ઘરમાં બીમારી ખૂબ ઓછી આવે છે, પતિ પત્નીમાં પ્રેમ રહે છે અને ધનધાન્યની ક્યારેય કમી નથી થતી. દોસ્તો, રસોઈમાંથી નીકળતી સકારાત્મક ઉર્જા આખા ઘરમાં ફેલાય છે, કારણ કે રસોઈ જ આ કળિયુગનું સૌથી પવિત્ર સ્થાન મનાયું છે. પણ કેટલાક એવા લોકો છે જે આની પવિત્રતાથી હજુ અજાણ છે. એમને લાગે છે કે રસોઈઘરમાં પવિત્રતા રાખવી જરૂરી નથી, પણ રસોઈઘરને હંમેશા પવિત્ર રાખવું જોઈએ. જુઓ, ગેસ ચૂલાની સફાઈ કરવાના પણ આપણા શાસ્ત્રમાં કેટલાક નિયમ છે. એટલે કે સવારે સૂર્ય નીકળ્યા પછી જ ચૂલો પ્રગટાવવો. ક્યારે સ્ત્રીઓ ધ્યાન રાખે કે અધરાતે ચૂલો ના પ્રગટાવવો જોઈએ. અધરાતે ચૂલો પ્રગટાવવાથી અગ્નિદેવનું અપમાન થાય છે.
ચૂલો પ્રગટાવતા પહેલા તમે હળદર, પાણી કે ગોમૂત્રથી હાથ અડકીને પ્રણામ કરો. એટલે કે જો તમારા ઘરમાં ગંગાજળ હોય તો સ્ત્રીઓ ઈચ્છે તો ગંગાજળ પણ ગેસ ચૂલા પર છાંટી શકે છે. પણ કહેવાયું છે કે હળદરનું પાણી કે ગોમૂત્રથી હાથ અડકીને જ ચૂલો હોયો જોઈએ. જો તમે રોજ ના કરી શકો તો ઓછામાં ઓછું અઠવાડિયામાં એક વાર તો આ નિયમ અપનાવી શકો છો. અને ચૂલો સાફ થયા પછી જ ખાવાનું પકાવવું જોઈએ, એટલે કે ચૂલો સાફ કર્યા વગર ખાવાનું ના પકાવવું જોઈએ. અને અઠવાડિયામાં એક વાર ખાસ સફાઈ કરો, કારણ કે જો આપણે ઘરના કિચનની અઠવાડિયામાં એક વાર સફાઈ કરીશું તો સારું રહેશે. કારણ કે જુઓ કે ગેસ ચૂલા પર માત્ર અગ્નિદેવ જ નથી, પણ ગેસ ચૂલા પર માં અન્નપૂર્ણા અને માં લક્ષ્મી પણ પોતાનું સ્થાન ધરાવે છે, એના પર વિરાજમાન રહે છે. તો લીંબુ અને મીઠું મેળવીને ચૂલાની બળેલી જગ્યા જરૂર સાફ કરો. બ્રશ કે કપડાથી ખૂણાઓને સારી રીતે સાફ કરો અને ચૂલાની નીચે જામેલી ગંદકી કે તેલના ડાઘા પૂર્ણપણે દૂર કરો અને ગેસ પાઇપ અને વાલ્વને ભીના કપડાથી લૂહો, ત્યાં ગંદકી જામે છે જે વાસ્તુ દોષ લગાવે છે. આ વાત પણ ખૂબ સમજવા જેવી છે કે જુઓ, વાસ્તુ દોષ મોટી મોટી વસ્તુઓથી નહીં પણ નાની નાની ભૂલોથી લાગે છે. અને સ્ત્રીઓને ખાસ શું ના કરવું જોઈએ એ જરૂર ધ્યાનમાં રાખવું છે કે સ્નાન કર્યા વગર ચૂલા પર ખાવાનું બનાવવું વર્જિત મનાયું છે. આજના સમયમાં મોડર્ન સ્ત્રીઓ થઈ ગઈ છે. શહેરની મોટી મોટી સ્ત્રીઓ શું કરે છે કે નહાયા વગર જ સીધું કિચનમાં જતી રહે છે. ચૂલો હોય છે, ઘરના રસોઈમાં જઈને કંઈક ખાવાનું બનાવવા લાગે છે. કોઈ પોતાના હાથે માટલામાંથી પાણી ભરીને પીવા લાગે છે. એને પૂર્ણપણે વર્જિત મનાયું છે. જુઓ, જે સ્ત્રીઓ નહાયા વગર કિચનમાં જાય છે તો એનાથી કિચનની જે ઉર્જા હોય છે એ અશુદ્ધ થાય છે અને સ્ત્રીઓ અન્ન દોષી બને છે. એટલે જ્યારે અન્નનો દોષ બને છે ત્યારે કિચનમાં ખાવાની કમી પડી જાય છે. કિચનના ડબ્બા હંમેશા ખાલી રહે છે, અન્નની ખૂબ હાનિ થાય છે અને ધનની પણ ખૂબ હાનિ થાય છે. એટલે સ્નાન કર્યા વગર ચૂલા પર ખાવાનું ના બનાવવું જોઈએ. અને રાતે ગંદો ચૂલો છોડવાની ઘણી સ્ત્રીઓની આદત હોય છે. રાતે ખાવાનું બનાવ્યું, ચૂલો ગંદો છોડી દીધો, પણ તમે આ શા માટે ભૂલી જાઓ છો કે ચૂલા પર દેવી લક્ષ્મી અને અન્નપૂર્ણા માતા વાસ કરે છે. દેવી લક્ષ્મીનો સંબંધ ધન સાથે છે અને અન્નપૂર્ણાનો અન્ન સાથે છે. એટલે સ્ત્રીઓએ રાતે ગંદો ચૂલો પણ ના છોડવો જોઈએ. ખાવાનું બનાવ્યા તુરત પછી ચૂલો સાફ કરવો જોઈએ અને બળેલા ચૂલાને ઘણા દિવસો સુધી સાફ કર્યા વગર છોડી દેવો એ ગૃહક્લેશ, બીમારીઓ અને ધનહાનિને આમંત્રણ આપે છે.
મહિનો મહિનો સુધી ઘરની સ્ત્રીઓ ચૂલો સાફ નથી કરતી, કારણ કે કામ કરવામાં ઘણી સ્ત્રીઓને આળસ આવે છે. કોઈ જોબવાળી સ્ત્રી હોય તો એને સમય નથી મળતો, કોઈ સ્ત્રી સફાઈ કરવામાં રસ જ નથી દાખવતી, તો એના કારણે પછી શું થાય છે કે ઘરનો માહોલ બગડવો તો નક્કી છે. હવે મિત્રો, જુઓ કે ઘણા લોકોની આદત હોય છે, અરે સ્ત્રીઓની જ વાત નથી કરતો, અહીં હું પુરુષોની પણ વાત કરું છું કે ઘણા લોકોની આદત હોય છે કે ચૂલાની પાસે જૂઠા વાસણો જમા કરી દે છે. હવે ચૂલાની પાસે જૂઠા વાસણો ક્યારેય ના રાખવા જોઈએ, કારણ કે ચૂલો સૌથી પવિત્ર વસ્તુ છે અને ચૂલાની પાસે જૂઠા વાસણો જમા કરવાથી વાસ્તુ દોષ, નકારાત્મક ઉર્જા જમા થાય છે. તો ચૂલાની ઉપર અને ચૂલાની આસપાસ ખાલી વાસણો પણ ના રાખવા જોઈએ અને ચૂલાની ઉપર સામાન રાખવો એટલે ડબ્બા વાસણો તો ઉર્જાનો પ્રવાહ રૂંધાય છે અને કામમાં અડચણો આવે છે. એવું કરવાથી સ્ત્રીઓ ખાસ ધ્યાન રાખે કે શું કરે છે કે જ્યારે એમને સામાન રાખવાની જગ્યા ક્યારેક નથી મળતી તો ચૂલાની ઉપર ઠાંસી દે છે, જે પૂર્ણપણે ખોટું મનાયું છે. ચૂલા સાથે જોડાયેલા કેટલાક આધ્યાત્મિક નિયમો પણ છે. કહેવાયું છે કે ચૂલાને દિવસમાં એકવાર સવારે કે સાંજે કોઈ પણ સમયે ગાયત્રી મંત્ર કે ઓમ નમઃ બોલીને પ્રગટાવવો જોઈએ, કારણ કે ચૂલો પણ ખૂબ પવિત્ર વસ્તુ છે અને પૂજનીય છે. ઘણીવાર જ્યારે લોકો ઘરમાં નવો ચૂલો લાવે છે ત્યારે એ ચૂલાના વપરાશ પહેલા એ ચૂલા પર સ્વાસ્તિક બનાવે છે, એ ચૂલા પર કંકુ, કુમકુમ, ગુલાલ અને અક્ષત ચઢાવે છે. એટલે ગાયત્રી મંત્ર કે અગ્નિ નમઃ બોલીને ચૂલાનો ઉપયોગ કરવો જોઈએ અને રસોઈમાં માં અન્નપૂર્ણા અને દેવીનું સ્મરણ કરીને જ ભોજન બનાવો. જો જુઓ તમારા ઘરના કિચનમાં કે ઘરના રસોઈમાં જો મંદિર હોય તો ખૂબ સારી વાત છે, અને નહીં હોય તો ઘરના કિચનમાં ઓછામાં ઓછું એક ભગવાનનો ફોટો જરૂર લગાવવો જોઈએ, કે ગણેશજીનો લગાવો કે માતા લક્ષ્મીનો લગાવો, કારણ કે એમનું સ્મરણ કરીને જ જ્યારે આપણે ગેસ ચૂલો પ્રગટાવીએ છીએ ત્યારે એ ચૂલામાંથી પવિત્ર અગ્નિ નીકળે છે. અને દર અઠવાડિયે એક દિવસ ચૂલો સાફ કરીને એની ઉપર હળદર ચંદનથી સ્વાસ્તિક જરૂર બનાવો. મિત્રો, મેં આ જ વાત તમને પહેલા પણ સમજાવી છે અને હજુ પણ સમજાવું છું. અને નવી વહુ જ્યારે ઘરે આવે ત્યારે એને પહેલું ભોજન રસોઈમાં બનાવડાવીને ચૂલા પર ભગવાનનો ભોગ ધરાવડાવવો શુભ થાય છે, કારણ કે જ્યારે ઘરમાં નવી વહુ આવે ત્યારે પણ ઘણા લોકો શું કરે છે કે પહેલું ઘરનું જે રસોઈ બને છે એને ભોગ નથી ધરાવતા. જુઓ, દીકરી, રસોઈ એ માત્ર ખાવાનું બનાવવાની જગ્યા નથી, એ ઘરનો એક ખૂણો છે જ્યાંથી આખા પરિવારનું પેટ ભરાય છે.
જ્યાંથી ઘરમાં ખુશહાલી આવે છે અને જ્યાં લક્ષ્મી માતાનો વાસ મનાય છે. આપણા જૂના જમાનામાં રસોઈને એટલી પવિત્ર મનાતી કે ત્યાં નહાયા વગર કોઈ પગ મૂકતું નહીં અને જે પણ ખાવાનું બનાવતું એ પહેલા પોતાને સાફસૂથરો કરી લેતો, પછી જ ચૂલાની પાસે જતો. ચૂલો તો જાણે ઘરનું યજ્ઞકુંડ હતું, જ્યાં રોજ રોજ અગ્નિદેવનું આહ્વાન થતું અને જ્યાં અન્નપૂર્ણા માતાની કૃપા ઉતરતી, એટલે એને ખૂબ આદરથી સાચવવામાં આવતું. તમે જોયું હશે કે જૂના સમયમાં માટીના ચૂલા કે લાકડાના ચૂલા હતા. જ્યારે ખાવાનું બની જતું ત્યારે સ્ત્રીઓ તુરંત પાણી નાખીને એને ધોઈ નાખતી નહીં, પહેલા ચૂલો ઠંડો થવા દેતા અને બીજા દિવસે સવારે એને સારી રીતે ધોઈ નાખતા. આ આદતની પાછળ માત્ર એ કારણ નહીં કે ગરમ ચૂલા પર પાણી નાખતા જ ફાટી જાય, પણ એક ગહન માન્યતા પણ હતી. કહેવાતું કે ખાવાનું બન્યા પછી ચૂલામાં બાકી રહેલી અગ્નિ અને એની ગરમી ઘરમાં બરકત અને ઊર્જા જાળવી રાખે છે. જો તમે તુરંત પાણી નાખીને એને ઠંડો કરી દો તો એ ઊર્જા અચાનક ખતમ થઈ જાય છે. એ એવું જ છે જાણે કોઈ પૂજા પૂરી થાય એ પહેલા જ દીવો બુઝાવી દે કે હવનકુંડ પર પાણી નાખી દે. વાસ્તુશાસ્ત્રમાં પણ એ મનાયું છે કે ચૂલો ઘરની અગ્નિનું પ્રતીક છે અને અગ્નિનું સન્માન કરવું જોઈએ. અગ્નિનું અપમાન ઘરની સુખ સમૃદ્ધિને અસર કરે છે. ઘણા વડીલો તો એ પણ કહે છે કે ખાવાનું બનતા જ ચૂલો ધોવાથી રસોઈની લક્ષ્મી રૂઠી શકે છે અને ધનનો ઠેરાવ ઓછો થઈ શકે છે. એ જ કારણ છે કે તેઓ હંમેશા કહેતા કે રાતે તો હળવું લૂછી નાખો અને સવારે ધોઈને ચકચક કરી નાખો. એક બીજી વાત જે ઓછા લોકો જાણે છે એ એ છે કે રસોઈની અગ્નિ માત્ર શરીરનું પેટ જ નહીં ભરતી પણ માનસિક શાંતિ પણ આપે છે. જ્યારે ઘરમાં રસોઈ સાફસૂથરી અને વ્યવસ્થિત હોય, ચૂલો આદરથી સાચવવામાં આવે તો ઘરના લોકોમાં અપનત્વ, પ્રેમ અને સંતોષ વધે છે. એની વિરુદ્ધ જો રસોઈ ગંદી હોય, ચૂલો બેપરવાહીથી ધોવાય કે છોડાય તો ઘરના માહોલમાં તણાવ અને ચીડિયાપણું આવી શકે છે. જૂના સમયની સ્ત્રીઓ ચૂલાને દેવીનું સ્થાન માનતી. સવારે નહાઈને સૌથી પહેલા ચૂલાની પાસે જતી, એને હળદર અને કુમકુમથી સજાવતી, પછી અગ્નિ પ્રજ્વલિત કરતી અને ખાવાનું બનાવતી. એમના માટે માત્ર ખાવાનું પકાવવું નહીં પણ પૂજા જેવું કામ હતું. ખાવાનું બનાવ્યા પછી ચૂલાને માત્ર હળવા હાથે લૂછી દેતી, જેથી રાતભર એમાં બાકી રહેલી ગરમી ઘરની સકારાત્મક ઊર્જા જાળવી રાખે. બીજા દિવસે સૂર્ય નીકળ્યા પછી નહાઈને એ ચૂલો ધોઈને ચમકાવી દેતી.
એનાથી ઘરમાં બરકત અને સુખ શાંતિ રહેતી. આજકાલ ગેસના ચૂલા આવી ગયા છે અને લોકોની આદતો પણ બદલાઈ ગઈ છે. સફાઈની ઉતાવળમાં કે આદતથી લોકો ખાવાનું બનતા જ ચૂલો પાણીથી ધોઈ નાખે છે. એ દેખાવમાં સાફસૂથરો લાગે છે, પણ વાસ્તુ અને પરંપરાના મતે એ બરાબર નથી. ખાસ કરીને રાતે ચૂલો ભીનો છોડવો સારો નથી મનાતો, કારણ કે ભીની સપાટી ભેજ ખેંચે છે અને અગ્નિશક્તિને નબળી કરે છે. એ ઉપરાંત પાણીનો ખોટી રીતે વહેવો રસોઈમાં ગંદકી અને નકારાત્મકતા લાવી શકે છે. જો રાતે સફાઈ કરવી જ પડે તો સૌથી સારું છે કે માત્ર સૂકા કે હળવા ભીના કપડાથી લૂછી નાખો અને સવારે એને સારી રીતે ધોઈ નાખો. એનાથી સફાઈ પણ થઈ જશે અને અગ્નિની ગરમી પણ અચાનક ખતમ નહીં થાય. ખાવાનું બનાવતી વખતે પણ ધ્યાન રાખવું જોઈએ કે ચૂલા પર અનાવશ્યક ગંદકી ના ફેલાય, જેથી પછીથી વધુ પાણી નાખવાની જરૂર જ ના પડે. કેટલાક લોકો કહે છે કે જો ખાવાનું બનતા જ ચૂલો ધોઈ નાખવામાં આવે તો એનાથી ઘરમાં દરિદ્રતા આવે છે. એ વાત સીધી સીધી સાચી હોય કે ના હોય, પણ એટલું તો જરૂર છે કે પરંપરાઓ યુ જ નથી બની. દરેક રિવાજની પાછળ કોઈને કોઈ ગહન કારણ હોય છે અને એ કારણ છે અગ્નિનું સન્માન અને ઉર્જાનું સંરક્ષણ. અગ્નિદેવને સન્માન આપવાનો અર્થ છે કે આપણે એ શક્તિને માન આપીએ છીએ જે આપણા જીવનને ચલાવે છે. ઘણા ઘરોમાં તો એ પણ રિવાજ હતો કે ચૂલો ધોવાની પહેલા એના પર થોડું જળ અર્પણ કરીને હાથ જોડીને અગ્નિદેવને પ્રણામ કરવામાં આવતું. એ માત્ર ધાર્મિક વિશ્વાસ નહીં પણ એક માનસિક જોડાણ પણ છે. જ્યારે આપણે કોઈ વસ્તુ કે સ્થળને સન્માન આપીએ છીએ ત્યારે એનાથી સકારાત્મક ઉર્જા મળે છે. સ્ત્રીઓ એ પણ માનતી કે ચૂલો જેટલો સાફસૂથરો અને આદરથી સાચવવામાં આવશે, ઘરમાં એટલી જ બરકત હશે. એ જ કારણ છે કે તેઓ સવાર સવારે એને ધોઈને ચમકાવીને ક્યારેક એના પર હળદરનો ટીલો લગાવીને દિવસની શરૂઆત કરતી. એ કામ એમના માટે માત્ર સફાઈ નહીં પણ લક્ષ્મી માતાને આમંત્રણ આપવા જેવું હતું. આજે ભલે સમય બદલાઈ ગયો હોય, પણ જો આપણે આ જૂની આદતોને થોડી સમજ સાથે અપનાવીએ તો ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને બરકત રહી શકે છે. ચૂલો ધોવાનો સમય અને રીત માત્ર થોડો બદલવાનો છે. રાતે માત્ર હળવું લૂઘવું અને સવારે નહાઈને સારી રીતે ધોવો. એનાથી સફાઈ પણ રહેશે અને વાસ્તુ પ્રમાણે શુભ ફળ પણ મળશે. રસોઈ અને ચૂલો ઘરનું હૃદય છે અને હૃદયને હંમેશા ગર્મજોશી, સફાઈ અને આદરની જરૂર હોય છે.
એટલે અગ્નિને સન્માન આપો, ચૂલાને પ્રેમથી સાચવો અને જુઓ, અન્નપૂર્ણા માતાની કૃપા ક્યારે ઓછી નહીં થાય. જુઓ બહેન, ખાવાનું બન્યા પછી ચૂલો ધોવા સાથે જોડાયેલા ઘણા નાના નાના નિયમ અને સાવચેતીઓ છે જે આપણા વડીલોએ યુ જ નથી કહ્યા, પણ વર્ષોના અનુભવ અને વાસ્તુની સમજથી બનાવ્યા છે. હું તમને એને એકદમ વાર્તા જેવી રીતે સમજાવી દઉં છું, જેથી વાતો સીધી હૃદયમાં ઉતરી જાય. સૌથી પહેલી સાવચેતી એ છે કે ખાવાનું બન્યા તુરત પછી, ખાસ કરીને જ્યારે ચૂલો હજુ ગરમ હોય, ત્યારે એના પર પાણી નાખવું કે એને ધોવું નહીં જોઈએ. ગરમ લોખંડ કે સ્ટીલ પર ઠંડુ પાણી નાખવું માત્ર વાસ્તુમાં જ નહીં, વિજ્ઞાનમાં પણ નુકસાનકારક છે, કારણ કે એનાથી લોખંડની સપાટી જલ્દી ખરાબ થાય છે અને એનો રંગ અને ચમક પણ જતી રહે છે. જૂના લોકો કહેતા કે એવું કરવાથી ચૂલો નારાજ થઈ જાય છે અને એની આયુ ઘટી જાય છે. બીજી વાત એ કે રાતે ચૂલો પૂર્ણપણે ભીનો છોડવો સારો નથી મનાતો. ભીનો ચૂલો રાતભર ભેજ ખેંચે છે અને વાસ્તુ પ્રમાણે એ ભેજ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. એટલે જો સફાઈ કરવી જ પડે તો માત્ર હળવા ભીના કપડાથી લૂછી નાખો અને એને સૂકવવા દો. ત્રીજી સાવચેતી એ કે ચૂલા પર સફાઈ કરતી વખતે મોઢાથી ફૂંક મારવી, જોરથી પહાડવું કે લાત મારવી ખૂબ અશુભ મનાય છે. એને અગ્નિનું અપમાન કહેવાયું છે. જો ચૂલો ભૂલથી પડી જાય કે તૂટી જાય તો એને સન્માનપૂર્વક અલગ રાખીને બદલવો જોઈએ. ચોથી વાત, ચૂલો હંમેશા દક્ષિણ પૂર્વ દિશામાં હોવો જોઈએ અને ધોવા સંવારવાનું કામ સવારે સૂર્યોદય પછી કરવું સૌથી સારું મનાય છે. કહે છે કે સવારની પહેલી કિરણમાં જે ઊર્જા હોય છે એ રસોઈમાં બરકત લાવે છે. એક ખાસ વાત, ચૂલો ધોતી વખતે તીવ્ર ગંધવાળા રાસાયણિક ક્લીનરનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, કારણ કે એ માત્ર આરોગ્ય માટે જ નહીં, અન્નની પવિત્રતાને પણ અસર કરે છે. જૂના સમયમાં લોકો રાખ, લીંબુ કે રાખ ભસ્મનો ઉપયોગ કરતા, જે પૂર્ણપણે કુદરતી હતા. અને હા, સફાઈના સમયે ધ્યાન રાખજો કે પાણી ચૂલાની નીચે કે ગેસ પાઇપની આસપાસ ના જાય, નહીં તો દુર્ઘટનાની સંભાવના વધી જાય છે. ગેસ ચૂલો ધોયા પછી એને સારી રીતે સૂકવી લેવો જોઈએ, જેથી ભેજથી કોઈ લીકેજ કે કાટ ના લાગે. છેલ્લી અને ખૂબ જરૂરી વાત, ચૂલો ધોતી વખતે મનમાં ચીડિયાપણું કે ગુસ્સો ના હોવો જોઈએ. આપણા વડીલો માનતા કે જે મનોદશામાં તમે રસોઈ અને ચૂલાને સાચવો છો એ જ ઊર્જા ભોજનમાં ઉતરે છે. એટલે હંમેશા પ્રસન્ન મનથી ધીરે ધીરે અને પ્રેમપૂર્વક એને ધોવો જોઈએ, જાણે તમે પોતાની લક્ષ્મી માતાના આસનને સાફ કરી રહ્યા છો. મિત્રો, જો માહિતી તમને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં લખો જય માં લક્ષ્મી. સાથે જ વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.